પુષ્ટિ સંહિતા ભાગ 2, પાના નંબર 135. પાંચા બાબાને કશળદાસ ઠાકોરજીની લીલા, દિવ્ય લીલા ચરિત્રના પ્રસંગ એકાબીજાને જે સંભળાવી રહ્યા છે એ વિશે વાત કરી રહ્યા છે. કશળદાસ તથા વિનોદરાય પાંચા બાબાને કહે છે કે પાંચા બાબા, આ બધા પ્રસંગોનો સાર સમજાવવા કૃપા કરો. એટલે જે પ્રસંગોની ચર્ચાઓ ચાલી રહી છે, પુષ્ટિ સંહિતાના મંડાણ વખતથી તે ઘણી બધા પ્રસંગો ચર્ચાયા એ બાબતે વાત કરી રહ્યા છે. તેથી આગળ શ્રવણ કરેલા પ્રસંગની સ્મૃતિ તાજી થાય તેમ કરવા કૃપા કરો. એટલે હવે પાંચા બાબા કહે છે કે ધન્ય છે તમો બંને ભગવદીને કે શ્રીજીની દિવ્ય લીલા ચરિત્રના પ્રસંગ શ્રવણ કરવાની નૂતન નૂતન ઈચ્છા રાખી રહ્યા છો અને પ્રસંગ પણ અધકા વધુ જાણવામાં આવે એવો તમારો અલૌકિક ભાવ છે. તેથી મારા મનમાં અતિ હર્ષ થાય છે કે શ્રોતા આવા હોવા જોઈએ. પૂર્વથી અધકી લીલાનું દાન પ્રભુજી પોતાના જીવને કરી રહ્યા છે તે બધી લીલા પ્રસંગ દ્વારા જ સમજાય. એટલે કે લીલા પ્રસંગ ચર્ચીએ ને ત્યારે જ સમજાય. પ્રભુજીની અલૌકિક લીલાના પ્રસંગ સાંભળવા એ જ વૈષ્ણવનું સાચું જીવન છે. એટલે આજે હવે મુખ્ય જે નાની વાત આપણે લઈ રહ્યા છીએ એ ઠાકોરજીની લીલા શ્રવણ કરવાનું જે આપણને આનંદ આવે છે ને, કેવો આનંદ આવે છે એ પાછા બાબા વર્ણન કરે છે. જે આપણે નિત્ય આપણને લાભ મળી રહ્યો છે ને એનું આપણને સદભાગ્ય મળ્યું અને શું આપણને આનંદ થાય છે એ વર્ણન છે. એટલે હવે આગળ વાંચું છું કે પ્રભુજીની દિવ્ય લીલાના પ્રસંગની અંત સમયે યાદ તાજી તાજી થઈ ગઈ તો કશળદાસ જીવ તુરત જ નિહાલ થઈ જાય છે. પ્રભુજી સત્વર પોતાનો કરી લે છે. કશળદાસ, પ્રભુજીની અલૌકિક લીલાના પ્રસંગો સાંભળવાથી જીવની અલૌકિક બુદ્ધિ થઈ જાય છે. તે સાંભળતા જીવમાં ભગવદ ભાવનો આવિર્ભાવ થાય છે. ભગવદ રૂપ તન્મય બની જાય છે. તેથી જીવના અંતરમાં ભગવદ ભાવ સ્થિર થતા દેહ પણ અલૌકિક બની જાય છે અને અંત સમયે ભગવદ ધામની પ્રાપ્તિ થઈ જાય છે. ભગવદ લીલા ચરિત્રના પ્રસંગ સાંભળવાનું આ અલૌકિક ફળ છે. નિસાધન જીવો જે કાંઈ કરી શકતા નથી, પણ કેવળ ભગવદીના મુખ દ્વારા ભગવદ લીલા ચરિત્રો સાંભળતા રહે અને નિશદિન તેની ચિતવની મનમાં રહે તો તેનો અંત સમય સુધરી જાય છે. પ્રભુ તેને પોતાનો કરી લે છે. ભગવદ લીલા ચરિત્રમાં એટલું સામર્થ્ય છે કે જીવના સર્વ અંતરના મળનો નાશ કરી નાખી અને તેને શુદ્ધ કરી દે છે. તે છે ભગવદ વાર્તા દ્વારા થતા ભગવદ લીલા ચરિત્રના શ્રવણપાનનો અલૌકિક મહિમા. કશળદાસ, ભગવદ લીલા કથાના રસનો મહિમા કોણ વર્ણવી શકે? આ ભૂતલ ઉપર માત્ર ગોપીજનો જ તેને જાણી શક્યા હતા. તે લીલા રસનું દાન પ્રભુજી પ્રજમાં પધારીને કરી રહ્યા છે. પ્રભુજીની પરમ પ્રમેય અલૌકિક દિવ્ય લીલાના મહાભાવમાં સ્થિત થઈ જવું તે પ્રેમની ઊંચામાં ઊંચી સ્થિતિ છે.
કેવું કીધું કે ઠાકોરજીની લીલાના મહાભાવમાં સ્થિત થઈ જવું એ પ્રેમની ઊંચામાં ઊંચી સ્થિતિ કીધી. સંસારથી ભયભીત જનો માટે જ નહીં, પરંતુ મોટા મોટા મુનિઓ, મુક્ત પુરુષો, યોગીજનો, સિદ્ધ સાધકજનો માટે પણ અતિ વાંછનીય છે. ભગવદ લીલા કથા રસનો ચસકો ચડ્યો, ચટકો જેને લાગી ગયો છે તેને બીજા કશા સાધનોનું શું પરવા છે? ભગવદ લીલા કથા રસનો આનંદ ન મળ્યો, તેમાં રુચિ ન થઈ તો અનેક જન્મો વારંવાર ધારણ કરવાથી શું લાભ? બીજું કાંઈ ન જાણતા કેવળ પ્રભુમાં પ્રેમ રાખે, અનન્ય ભાવથી તેનું ભજન સ્મરણ કરે તો ભગવાન સ્વયં પુષ્ટિસ્થ છે. તે પોતાની કૃપાથી પોતાના સેવકજનોનું પરમ કલ્યાણ કરી દે છે. જેમ અજાણતા કોઈ અમૃતનું પાન કરી લે તો અમૃત પોતાના ગુણ શક્તિથી જ પીનારને અમર બનાવી દે છે, તેવો જ મહિમા ભગવદ લીલા કથા રસ શ્રવણ કરવાનો છે. કશરદાસ હરિબાઈએ એક પ્રભાતીમાં કીધું છે, તારા નામની ઉપમા શી કહું, રહું કર જોડી હું શીશ નામું. ક્ષણ એક ધ્યાન જો રહે તારા નામનું તો તત્ક્ષણમાં પિયુજી પામું. કશરદાસ પ્રભુજી વ્રજમાં પધારીને પોતાનું અસાધારણ સામર્થ્ય પ્રગટ કરી રહ્યા છે. વ્રજમાં લીલા કરી અને વ્રજજનોને તે લીલાનું દાન કર્યું. વ્રજ તો ગોલોકધામ જ છે. ગોલોકધામ તો પ્રભુજીનું નિજધામ છે. નિજધામમાં લીલા પ્રકાર સર્વ પ્રગટ કરીને દેખાડ્યો અને તે વ્રજજનોની સાથે પોતાની નિજધામની લીલા હવે ભૂતલમાં પ્રગટ કરવાની ઈચ્છા થઈ છે. ભૂતલ તે પ્રજ, વ્રજના જીવો પ્રજમાં પ્રગટ કરવાની ઈચ્છાથી તેમની આજ્ઞા કરી, તમો બધા પ્રજમાં પ્રગટ થાવ, અમો તમારી અલૌકિક લીલાનું અધિક અધકું સુખ તમને આ પ્રજમાં આપશું. આમ શ્રીજીએ આજ્ઞા કરે છે. એટલે આપણને જે આ એક પાનાનું પાંચા બાબાએ વર્ણન કર્યું છે ને, આપણે આ બધું વર્ણન નથી સમજી શકતા, ખબર નથી પડતી. આપણને શું થાય, આનંદ આવે છે ભાઈ, મજા આવે છે. પણ આ એક મજા આવે છે ને આનંદ આવવાનું જે આપણે અભિવ્યક્ત કરી રહ્યા છીએ ને, એ એકદમ ડિટેલમાં આપણને પાંચા બાબા આ પાનામાં સમજાવે છે કે આ બે હુબ આપણે આવું જ અંદર અનુભવ કરતા હોઈએ પણ આપણને ખબર નથી પડતી જ્યારે ભગવદ વાર્તા સાંભળતા હોઈએ. પણ ખરેખર પાંચા બાબા એકદમ ઊંડું સમજાવે છે, જે હકીકતમાં આવું જ ફીલ કરીએ છીએ પણ આપણને વ્યક્ત નથી કરતા આવડતું. એ આ છે જે આપણને કેટલું બધું ફળ મળે છે. આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલ શ્રી ગોપાલલાલ કી જય.